નમસ્કાર મિત્રો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળીની ટેકાના ભાવે ખરીદીની ઓફિશિયલ જાહેરાત કરી દીધી છે. તેમણે મગફળીની સાથે મગ, અડદ અને સોયાબીનની પણ ટેકાના ભાવે ખરીદી થશે એવી જાહેરાત કરી છે. અને આ સાથે મહત્ત્વની વસ્તુ એ છે કે આવતીકાલથી એટલે કે એક ઓક્ટોબરથી આઈ ખેડૂત પોર્ટલ પણ ઓપન થઈ રહ્યું છે. તો ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તેમજ આઈ ખેડૂત પોર્ટલ અંગેની અપડેટ, એ બંને મુદ્દાઓની વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આવતીકાલથી એટલે કે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી આઈ ખેડૂત પોર્ટલમાં બાગાયતના મહત્ત્વના ઘટકો માટે અરજી સ્વીકારવાની શરૂઆત થશે. તારીખ એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી બાગાયતના ઘટકો માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ઘટકોનું લિસ્ટ જોવા મળી રહ્યું છે એ તમામ ઘટકો માટે અરજી સ્વીકારવાની શરૂઆત આવતી કાલથી થશે. જેમાં મુખ્યત્વે જે મુખ્ય આપણા બાગાયતી પાકો છે, ઘનિષ્ઠ બાગાયતી પાકો છે, એની ખેતીમાં અલગ અલગ પ્રકારે સહાય આપવાની જાહેરાત છે. એની સાથે સરગવાની ખેતીમાં તેમજ ડ્રેગન ફ્રૂટની ખેતીમાં એમાં પણ સહાય માટે અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. હવે કઈ પદ્ધતિથી અરજી સ્વીકારવામાં આવશે એની હજુ સુધી જાહેરાત થઈ નથી, પણ બાગાયતના ઘટકો માટે આવતીકાલથી એટલે કે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. આવતીકાલે સવારે સાડા દસ વાગ્યાથી આઈ ખેડૂત પોર્ટલ પર આ માટે અરજી થઈ શકશે. તો મિત્રો, આઈ ખેડૂતની ચર્ચા કર્યા બાદ હવે આપણે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરીએ તો આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે આજે એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે જાહેરાત કરી છે કે ગુજરાતમાં આગામી તારીખ ત્રણ ઓક્ટોબરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ચાર કૃષિ પાકો માટે ટેકાના ભાવે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ થશે. ત્રણ ઓક્ટોબરથી કામગીરી ચાલુ થશે, પછી એકત્રીસમી ઓક્ટોબર સુધી ખેડૂતો આ ચારેય કૃષિ પેદાશોને વેચવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. અને જે ખરીદીની કામગીરી છે એ અગિયાર નવેમ્બર એટલે કે દિવાળી પછી ખરીદીની કામગીરી શરૂ થશે. એટલે કે જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાયું છે એમને વારાફરતી અગિયાર નવેમ્બરથી લઈ અને સતત નેવું દિવસ સુધી જે કૃષિ પાકો છે એને વેચવા માટે બોલાવવામાં આવશે. હવે ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન છે એ વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈના માધ્યમથી કરાવવાનું રહેશે ને આપણા ગુજરાતમાં એકસો સાહીઠ જેટલા ખરીદ કેન્દ્રો ઉપર આ ચારેય પાકોની ખરીદીની કામગીરી કરવામાં આવશે. હવે જે ચારેય કૃષિ પાકો છે એના ટેકાના ભાવની આપણે વાત કરીએ તો મિત્રો, જે મગફળીનો ટેકાનો ભાવ છે એ આ સિઝન માટે તેરસો અને સત્તાવન રૂપિયા જાહેર થયો છે. જે સોયાબીનનો ટેકાનો ભાવ છે એ આ સિઝન માટે નવસો અને અઠ્યોતેર રૂપિયા જાહેર થયો છે. પછી જે મગનો ટેકાનો ભાવ છે એ સત્તરસો અને છત્રીસ રૂપિયા જાહેર થયો છે અને જે અડદનો ટેકાનો ભાવ છે એ ચૌદસો અને એંસી રૂપિયા જાહેર થયો છે. આમાં મુખ્યત્વે મગફળીમાં આ વખતે આપણા ગુજરાતમાં એના વાવેતરમાં નોંધપાત્ર રીતે વધારો નોંધાયો છે અને હજુ નવી મગફળીની આવકો શરૂ નથી થઈ, છતાં પણ મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી નીચે છે. તો એવી સંભાવના છે કે ખેડૂતો મોટા પ્રમાણમાં મગફળીનું વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવશે. સરકારનો જે સામાન્ય નિયમ છે એ એવો છે કે જે કુલ ઉત્પાદન થયું હોય એનો પચીસ ટકા, એટલે કુલ ઉત્પાદનનો જે અંદાજ હોય, ધારો કે જે વાવેતર થયું છે એના આધારે સરેરાશ ઉત્પાદન આવે ને એનું કુલ ઉત્પાદન આવે, એમના પચીસ ટકા સુધી જથ્થાની ખરીદીની કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને મંજૂરી આપવામાં આવે છે. જો રાજ્ય સરકાર ધારે તો અમુક કિસ્સાઓમાં જે ખરીદી છે એ વધારી પણ શકે છે, બોનસ પણ આપી શકે છે. પણ એવી કોઈ જાતની જાહેરાત આજે રાઘવજીભાઈ પટેલે કરી નથી. પણ સારી વસ્તુ એ છે કે ગયા સપ્તાહે મગફળીની ખરીદી શરૂ થશે, પચીસ સપ્ટેમ્બરથી શરૂ થશે એવો ખોટો મેસેજ વાયરલ થયો હતો, તો ખેડૂતોમાં ઘણું બધું અસમંજસ હતું, કારણ કે પચીસ સપ્ટેમ્બરનો મેસેજ વાયરલ થયો પણ પચીસ સપ્ટેમ્બરથી ખરીદી ન શરૂ થઈ. તો અહીંયા સરકારે જે છે ટેકાના ભાવે ખરીદીની ઓફિશિયલ જાહેરાત કરી દીધી છે. અને આપણે પાછલા વિડીયોમાં પણ કહ્યું હતું કે સરકાર જાહેરાત ભલે વહેલા કરે કે નોંધણી પણ ભલે વહેલા કરે, પણ જે મગફળીની ખરીદી જે છે, એટલે કે ખેડૂતોને વેચાણ માટે જે બોલાવવાની કામગીરી છે એ હંમેશા લાભ પાંચમ પછી જ થતી હોય છે. એ એટલા માટે મોડી થતી હોય છે કે શરૂઆતમાં જ્યારે મગફળી નીકળતી હોય ત્યારે એમાં ભેજનું પ્રમાણ હોય, તો ભેજનું પ્રમાણ ઓછું રહે એ માટે હંમેશા જે વેચાણ માટે જે ખેડૂતોને બોલાવવામાં આવે છે એ દિવાળી પછી જ બોલાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.